કડી વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાની આડત્રીસ હજારથી વધારેની લીડ સાથે ભવ્ય જીત, જ્યારે કોંગ્રેસના રમેશ ચાવડાનો પરાજય થતાં તેમણે પ્રતિક્રિયા આપી હતી.
આ પરિણામ જે છે એ આશ્ચર્યજનક પરિણામ છે. આવું પરિણામ હોય જ ના શકે. આપ અહીંયા જુઓ તો એક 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 બ્લોકમાં પડી ગયું છે. કોંગ્રેસને બે હજાર, ભાજપને ચાર હજાર ઉપર જે જે હોય તે. સાહેબ, ચાર કે પાંચ રાઉન્ડ તો એવા થયા કે બે હજાર, ચાર હજાર, બે હજાર, ચાર હજાર. ક્યાંય મેં એક નવા પૈસાનું કરપ્શન કર્યું નથી. હું ત્રણ વિધાનસભા લડ્યો છું. ત્રણ વિધાનસભામાં કોઈ એમ કહે કે મારી પાસેથી પાંચસો રૂપિયા ફંડ રમેશભાઈ લઈ ગયા છે, ચૂંટણી ફંડ, તો હું મારું રાજકારણ છોડી દઉં? હું તો જે પૈસા લગાડું છું, મારા ઘરના પૈસા લગાડું છું. મારો બાપ આજના પરિણામની એ જ વાત હું એ જ વાત ઉપર કરું છું કે આજનું પરિણામ છે એ એક અકસ્માત છે. આવું હોય જ ના શકે. નથી ભાજપને અહીંયા કોઈનામાં એટલી બધી, અહીંયા એક પણ વ્યક્તિ, આપ સૌ જાણો કે સાહેબ, ગામડામાં તો ગામડામાં પણ શહેરમાં પણ જે શહેરના નાગરિકો હતા એ મને ફોન કરી કરીને, ડૉક્ટરો, એન્જિનિયરો, જે સારા અને બુદ્ધિજીવી જે લોકો છે એવા બધા લોકો મને સામેથી ફોન કરતા કે રમેશભાઈ, તમારે અમે મદદ કરશું, અમે મદદ કરશું. એની જગ્યાએ આટલું મોટું આ થઈ ગયું. બે જ આજે એક વાત સમજો કે આ કુંડાળ કુંડાળ છે કે કડીના જે જે બૂથો છે ત્યાં આપ સૌ જાણો છો કે સત્તાણું ટકા, પંચાણુંથી સત્તાણું ટકાની અંદર મતદાન થઈ જતું. આ વખતે આપણે જે મતદાન થયું એ પંચાવન ટકે અટકી ગયું. પંચાવન ટકે અટક્યું એટલે મને તો સીધી લીટીમાં હતું કે હું હવે જીતી જાઉં છું. કે બાકીના જે ગામડાઓ જે છે, ગામડામાં તો તમે પહેલાના રિપોર્ટો જુઓ, ગામડામાં તો મને આજે બી ખૂબ મદદ કરતા હતા. હું ગામડામાંથી જ જીતીને આવતો હતો. હારવાનું કારણ એ જ આપું છું કે ગમે ત્યાં કંઈ ને કંઈ મુશ્કેલીવાળું કારણ થયું છે. મને એવું એવું લાગે છે કે ઈવીએમ મશીનમાં હોય કે જે પણ હોય, કારણ કે અહીંયા જે આપણે જોયું તો આગળ કાચનું કાચ છે, કાચ અંદર કાચના પેલામાં રાખ્યું છે, પાછળ એક કાચી દિવાલ ચણી દીધી છે, કાચી દિવાલ કે જેને પ્લાસ્ટર કે કંઈ કર્યું છે નહીં.
એટલે મુશ્કેલી વાળું એટલે આપ ઈવીએમ ઈવીએમ ની વાત કરો રમેશભાઈ?
એટલે આમાં ગમે ત્યારે કંઈક એક નાનો ભાગ તોડીને આમાંથી પાછળથી બારી ખોલીને આમાં કંઈક કર્યું હોય એવું મારી માન્યતા એવી છે કે ના, આક્ષેપ નથી કરતો મેડમ.
આ હાર જોઈને સીધે સીધો આક્ષેપ કહી શકાય?
હું હું આ આ
એટલે એટલે રમેશ ચાવડાનું માનવું એવું છે કે ઈવીએમ માં ગડબડી થઈ.
હા, એમાં ક્યાંક ને ક્યાંક આવું કંઈક એવું બનાવ બન્યો છે. બાકી તો આ જે જે પિક્ચર છે, આ જે આ પેટીઓમાંથી જે નીકળે છે એ શક્ય જ નથી સાહેબ. Ballot paper, ballot paper.